કવિઓ જૈન મહાજન અને સર્વસેવા સંઘ કચ્છ ભુજ દ્વારા મુન્દ્રા તાલુકામાં સ્વચ્છતા અભિયાન ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. તેમના પ્રમુખ જીગર છેડાના નેતૃત્વ હેઠળ આજે સૌપ્રથમ સફાઈ ઝુંબેશનો આરંભ કરવામાં આવ્યો હતો અને તબક્કાવાર આ ઝુંબેશને ગતિશીલ વેગ આપવાની પણ તેમણે જાહેરાત કરી હતી. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસથી જ સેવા પખવાડિયા અંતર્ગત ગંદકીથી ઉપજનાર રોગચાળાથી લોકોને બચાવવા માટે સ્વચ્છતા જાળવી સૌની ઉત્તમ સ્વાસ્થ્યની દરકાર સાથે સર્વસેવા સંઘ કચ્છ ભુજ અને કવિઓ જૈન મહાજન ભુજ દ્વારા અનશન વ્રતધારી જૈન સમાજના રત્ન મુરબ્બી તારાચંદભાઈ જગસીભાઈ છેડાની પ્રેરણાથી બંને સંસ્થાના પ્રમુખ જીગર તારાચંદ છેડાના માર્ગદર્શન હેઠળ સ્વચ્છ મુન્દ્રા તાલુકો સ્વસ્થ નાગરિક એ જ શ્રી સર્વસેવા સંઘ કચ્છ ભુજ અને કવિઓ જૈન મહાજન ભુજના નેમ સાથે સૂત્રને અનુસરી આજથી મુન્દ્રા તાલુકાના બગડા ગામે ગામતળ સફાઈ અભિયાન અંતર્ગત સફાઈ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આ પ્રસંગે ગામના સરપંચ મુરજીભાઈ આહિર, ઇન્ચાર્જ ભાવેન્દ્રસિંહ જાડેજા, રામભાઈ ગઢવી, હરેન્દ્રસિંહ જાડેજા, શંભુભાઈ આહિર, વાલાભાઈ આહિર, જિજ્ઞેશભાઈ હુંબલ, ગંગાભાઈ, ગોપાલભાઈ, રમેશભાઈ, બાબુભાઈ સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું અને અભિયાનના પ્રણેતા જીગર છોડાનું સન્માન કરવામાં આવ્યું હતું.